એક ગામમાં બે ભાઈઓ રહેતા હતા, મહેશ અને સુરેશ. મહેશ મહેનતી, સચ્ચો અને સદાચારવાળો હતો, જ્યારે સુરેશ આળસુ અને લોભી સ્વભાવનો હતો. બંને પાસે જમીન હતી. મહેશે પોતાની જમીનમાં સમયસર હળ ચલાવ્યો, બીજ વાવ્યા અને પાણી આપ્યું. તે ખેતરમાં મહેનત કરતો અને પાકને સાચવતો. સુરેશે વિચાર્યું, ભાઈ મહેનત કરે છે, તો હું શા માટે મહેનત કરું? થોડું વાવી દઈશ, પછી કોઈક રીતે ચાલશે. તેથી તેણે બેદરકારીપૂર્વક પાક વાવ્યો અને ખેતરની સંભાળ ન લીધી. સમય પસાર થયો. મહેશનું ખેતર લીલોતરીથી ભરાઈ ગયું અને પાકમાં દાણા પૂરા ભરાયેલા હતા. સુરેશનું ખેતર સુકાઈ ગયું અને પાક બરબાદ થઈ ગયો. પાક કાપવાનો સમય આવ્યો. મહેશે સારો અનાજ મેળવીને પરિવારને ખુશીઓ આપી. સુરેશે પોતાનું ખેતર જોયું અને પોતાની આળસ અને બેદરકારીનો પસ્તાવો કર્યો. ગામના વડીલોએ સુરેશને સમજાવ્યું, બેટા, જીવનમાં જે વાવશો તે જ કાપશો. મહેનત અને સદાચાર વાવશો તો સુખ સમૃદ્ધિ મળશે, આળસ અને ખોટા કાર્યો વાવશો તો દુઃખ અને પસ્તાવો મળશે. એકલ અવતરણ ચિહ્ન. સુરેશે આ પાઠ હૃદયમાં ઉતારી લીધો અને નક્કી કર્યું કે હવે પછી સદાચાર અને મહેનતથી જીવન જીવશે. નૈતિક શિખામણ: જીવનમાં જે વાવશો તે જ કાપશો. મહેનત, સચ્ચાઈ અને સદાચાર વાવો તો સુખ મળશે, આળસ અને ખોટા કાર્યો વાવો તો દુઃખ મળશે.